અક્ષર પાર્ક સોસાયટીમાં હુમલાની ઘટનામાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી. ભાવનગર શહેરના અક્ષર પાર્ક સોસાયટીમાં રહેતા અને હાલ સુરત રહેતા બીજલભાઈ બાબુભાઈ સોલંકી પોતાની સાસરીએ આવેલા હતા, ત્યારે રામદાસ મનસુખભાઈ તથા તેમના ભત્રીજા જયેશભાઈ કાંતિભાઈ સોલંકીએ લોખંડના પાઇપ અને છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડતા સારવાર માટે સરકારી દવાખાને ખસેડાયા હતા. જે ઘટનામાં આજે પોલીસે બંને આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તમે ઊભા છો, હું પૂરું કરાવી.